નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. રૂમઝૂમતા નવલા નોરતા આંગણે આવીને ઊભા છે, ત્યારે આમ જોઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરીએ કે ખેલૈયાઓનો જે ઉત્સાહ છે એ ક્યાંય સમાતો નથી, ત્યારે જામનગરના આંગણે એક ખૂબ સરસ મજાની ઇવેન્ટ થવા જઈ રહી છે. જામનગરના ખેલૈયાઓને થનગનાટ આપવા માટે આ ગરબા ટાઉનની ટીમ આવી ગઈ છે, ત્યારે કંઈક નવું છે, કંઈક અલગ છે, એવી ઘણી બધી વાતો સંભળાય છે. ત્યારે ચાલો ગરબા ટાઉન અને તેની ટીમ સાથે વાતચીત કરી અને જાણીએ કે આ વખતે જામનગરવાસીઓને શું નવું મળવાનું છે. ત્યારે આપણી સાથે જોડાયા છે ગરબા ટાઉન ટીમમાંથી આયોજક એવા ભાવિનભાઈ સોની. તો ચાલો તેમની સાથે વાતચીત કરીએ. ગરબા ટાઉન જે આમ જોઈએ તો ઓલમોસ્ટ તૈયારી થઈ ગઈ છે, તો શું નવું આપવાના છો આ વખતે જામનગરના?
અમારો વિચાર ખાલી એટલો જ હતો કે jamnagar ડિઝર્વ કરે છે કંઈક સમથિંગ બેટર, કંઈક સમથિંગ યુનિક, સમથિંગ ગ્રેન્ડ. તો બંને વસ્તુ જોવી હતી કે આપણી જે એક્ઝેક્ટલી નવરાત્રિ, આપણી જે સંસ્કૃતિ છે, આપણી પરંપરા છે, એને વળગી રહી અને બી અર્વાચીન પ્રાચીન ગરબા બી અહીંયા થશે અને અત્યારની જે જેનઝી જનરેશન છે એ જનરેશનને ધ્યાનમાં રાખી અને પણ આપણે નવા નવા કોન્સેપ્ટ આમાં એડ કર્યા છે. જેમ કે સૌથી અમારી યુનિક વસ્તુ એ છે કે જામનગરની અંદર પ્રથમ વખત એવું બની રહ્યું છે કે 10 દિવસમાં 10 અલગ અલગ બેન્ડ, 10 અલગ અલગ આર્ટિસ્ટો આવી રહ્યા છે. જામનગરની અંદર પ્રથમ વખત એવું થઈ રહ્યું છે કે ગરબા પછી એક એક્સ્ટ્રા ડોઝ આપીએ છીએ, જે છે આફ્ટર ગરબા શો. આ ઘણી બધી આવી યુનિક યુનિક વસ્તુઓ અત્યારે ધ ગરબા ટાઉનમાં અમે ઇન્ક્લુડ કરેલી છે.
ખૂબ સરસ મજાના નવા કન્સેપ્ટ સાથે જ્યારે ગરબા ટાઉનની ટીમ આવી ગઈ છે, ત્યારે મેમ, આપ શું કહેશો, કેવી છે તૈયારી ગરબા ટાઉનની અને એમ્બિયન્સ આના વિશે અને ટીમ વિશે શું કહેવાનું થાય છે તમારું?
ઓકે, સો આપણે એમ્બિયન્સ વિશે વાત કરીએ તો આવું એમ્બિયન્સ જામનગરમાં ક્યાંય તમને નહીં જોવા મળે. Be it the entry gate, be it the stage or be it the ground, આવું એમ્બિયન્સ, આવી વાઇબ તમને બીજે ક્યાંય નહીં મળે. આ એક ગરબા ટાઉન જ છે જ્યાં તમને આવી વાઇબ મળશે. સાથે જ જો ટીમની વાત કરીએ તો આટલી મહેનત કરવાવાળી ટીમ મેં બીજે ક્યાંય નથી જોઈ, because જે અમારું સ્ટેજ છે, આ પહેલી વાત તો સ્ટેજ એવું છે કે આ બીજે ક્યાંય નહીં મળે તમને, be it Jamnagar, be it Ahmedabad ઓર ક્યાંય ક્યાંય નહીં મળે. બહુ જ સરસ મજાનું સ્ટેજ છે, because આ સ્ટેજને 2 મહિનાથી, 2-3 મહિનાથી રાતો રાતો ઉજાગરા કરીને હેન્ડ પેઇન્ટ કરવામાં આવ્યું છે એન્ડ અમારું ગેટ બી હેન્ડ પેઇન્ટેડ છે, which is the rarest combination. આવું બીજે ક્યાંય નહીં મળે. એન્ડ the best team છે, be it the artist lineup, be it the organizers and be it the setup, be it the ambience, be it the vibe, everything is the best because the Garba Town is the best.
એઝ અ એન્કર સિમરન, તો શું તૈયારી છે? સાચવવાની કેવી તૈયારી છે જામનગરવાસીઓને?
Okay, so when it comes to Jamnagar, તો આ સ્ટેજ જે છે એ તમને એક હોમવાળી ફિલિંગ આપે, એ ઘર જેવો માહોલ આપે, because Jamnagar is my home town now and અહીંયાની જે પબ્લિક છે, અહીંયાનું જે વાતાવરણ છે, અહીંયાની જે વાઇબ છે એ ઓલરેડી બહુ જ એનર્જેટિક હોય છે. પણ સાથે જ જેમ અમે સ્ટેજ પર હોઈએ, ધ ગરબા ટાઉનના સ્ટેજ પર હોઈએ તો ડબલ ધમાલ કરીશું, એ ફાઇનલ છે.
આ તો વાત થઈ એમ્બિયન્સની કે કેટલી કેટલી તૈયારીઓ થઈ છે. જ્યારે હવે આપણે વાત કરી થોડીક સેફ્ટી ને સિક્યોરિટીને લઈને, તો શું કહેશો કે કેવી તૈયારી છે, કેટલે પહોંચ્યા છીએ અને શું છે આખું આયોજન?
આપણે ઘણી વખત સાંભળીએ છીએ ને કે કારનું સેફ્ટી રેટિંગ કેટલું હોય છે, 4.5, 5.5. તો તમે કદાચ ધ ગરબા ટાઉનની ટીમને 5.5 આપી શકશો, એટલી આપણે સિક્યુરિટી અને સેફ્ટી પર આપણે ધ્યાન રાખેલું છે. કારણ કે આપણે અત્યારે એવું છે કે જામનગરનો વહીવટી તંત્ર, જામનગરનો પોલીસ સ્ટાફ એ બધો જ ખૂબ સારી રીતે સપોર્ટ કરી રહ્યું છે, ખૂબ સારી રીતે મદદ કરી રહ્યું છે કે ભાઈ, આપણો તહેવાર છે તો એને રૂલ્સ અને રેગ્યુલેશન્સમાં રહી અને તમે પણ અમારી મદદ કરો, અમે પણ તમારી મદદ કરશું, તો એ લોકોની સાઈડથી બી આપણને ખૂબ સારી મદદ મળી રહી છે. વાત રહી કદાચ સેફ્ટીની, તો આપણે આઉટ ઓફ ગુજરાતથી, એટલે કે હરિયાણાથી આખી સિક્યુરિટીની ટીમ આપણે અહીં બોલાવેલી છે કે જે સતત 10 દિવસ આપણા બધા જ ખેલૈયાઓની સિક્યુરિટી માટે અહીં રહેવાના છે. અને વાત કદાચ સીસીટીવીની રહે તો હર એક કોર્નર કોર્નર છે અને હરેક ખૂણે આખું ગ્રાઉન્ડ કવર થાય એ રીતે આપણે સીસીટીવીનું પણ સેટઅપ આપણે અહીંયા લગાવવાના છીએ.
તો શું કહેશો જામનગરને ફાઇનલ કોલ?
જામનગરને બસ એટલું જ કહેવાનું છે કે દિવસ રાતની મહેનત છે, I think 5થી 6 મહિનાની મહેનત છે અને જામનગરના ઇતિહાસમાં આવડા લેવલની નવરાત્રિ ફર્સ્ટ ટાઈમ થઈ રહી છે. કદાચ આ લેવલ મોટું છે, કદાચ કન્સેપ્ટ ઘણા બધા નવા છે, તો બસ આને માણવા માટે, અમારા બધાનો ઉત્સાહ બમણો કરવા માટે બધા જ અમારી સાથે અહીં પધારો. 10 દિવસ આપણે બધા ઘણા બધા યુનિક કન્સેપ્ટ છે, તમારા બધા બધા માટે બધી જ તૈયારીઓ થઈ ગઈ છે. સાથે રહીને ખૂબ જલસો કરીશું ના નવરાત્રિના આનંદભેર ઉજવીશું.
તો હવે જામનગરને જ્યારે ફાઇનલ કોલ ભાવિનભાઈએ આપી દીધો છે, ત્યારે જ્યારે લોકોની એન્ટ્રી ગરબા ટાઉનમાં થાય અને પાસીસ માટે તમે શું કહેશો?
ઓકે, સો પાસીસ માટે હું એવું કહીશ કે we have a totally digitalized pass booking system. Pass booking system totally digitalized છે. વાઉસલી કરીને એક એપ છે જ્યાંથી તમે તમારા pass through a link book કરાવી શકો છો એન્ડ જ્યારે તમે એન્ટર થાઓ તો એન્ટ્રી ગેટ પર એન્ટ્રી લેવા માટે તમારે એ પાસ એઝ અ સ્કેનર બતાવવું પડશે. એ તમારું પાસ સ્કેન થશે તો જ તમે એન્ટ્રી લઈ શકશો. આનાથી પાસ ડુપ્લિકેશનના ચાન્સીસ બી છે જે બહુ જ ઓછા થઈ જાય. પાસ ડુપ્લિકેશન એવું બધું જે ખોટી રીતથી માણસો એન્ટર થતા હોય એ પોસિબિલિટીઝ બહુ ઘટી જાય અને તમે એક પ્રીમિયમ એન્વાયરમેન્ટમાં પ્રીમિયમ માણસો સાથે આવી પ્રીમિયમ નવરાત્રિની મોજ માણી શકો. So yes, once again I say the Garba Town is the best and Jamnagar, you are more than best. So આપણે એક સાથે મળીને ધ ગરબા ટાઉનમાં આ વખતે નવરાત્રિ ઉજવીએ અને મોજ કરીએ. Thank you so much.
તો જે રીતે આપણે આયોજકો પાસેથી જાણ્યું કે આ નવરાત્રિમાં શું અલગ છે, બંને જનરેશન અહીં સંચવાઈ જવાની છે, ત્યારે હવે શું વિચારવાનું છે? જલ્દીથી તમારા પાસીસ બુક.